નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આજના તલના તાજા ભાવ અને તલના ભાવ અંગે મોટા સમાચારને લઈને આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. સફેદ અને કાળા તલની બજારમાં ભાવ ટૂંકી વધઘટે સ્થિર રહ્યા હતા. તલની બજારમાં આગામી દિવસોમાં સારી માંગ આવશે તો સારી ક્વોલિટીના તલના ભાવમાં સુધારાની સંભાવના દેખાઈ રહી છે. કોરિયાના ટેન્ડરને લઈને તલની બજારમાં મજબૂતાઈની સંભાવના છે. સારા તલના ભાવમાં સરેરાશ બજારો રૂપિયા પચીસથી પચાસ પ્રતિ વીસ કિલો વધે તેવી સંભાવના દેખાઈ રહી છે. આગળ ઉપર તલની બજારમાં નિકાસકારોની લેવાલી ઉપર જ બજારનો આધાર રહેલો છે. ઊંઝામાં તલની ત્રણ હજાર ગુણીની આવક હતી અને ભાવ સુપર ક્વોલિટીમાં રૂપિયા ઓગણીસોથી અને ચાલુ ક્વોલિટીમાં રૂપિયા પંદરસોથી સોળસોના ભાવ હતા. તલના ભાવમાં સ્થિરતા હતી. રાજકોટમાં સફેદ તલના ભાવ હલ્દ ક્વોલિટીમાં રૂપિયા સોળસો પચાસથી સત્તરસો પચીસ અને નવ્વાણું પ્લસ ક્વોલિટીમાં રૂપિયા બે હજાર પંચોતેરથી એકવીસો પચાસના હતા. ત્યારબાદ આજના તલના ભાવની વાત કરીએ તો સૌપ્રથમ કાળા તલના ભાવની વાત કરીએ તો બાબરા બે હજાર સાતસો પાંચથી બે હજાર આઠસો પચીસ, જામજોધપુર અઢારસો એકથી ત્રણ હજાર એકસો એકાણું, સાવરકુંડલા બે હજાર પાંચસો પચીસથી ત્રણ હજાર ત્રણસો સિત્તેર, રાજકોટ બે હજાર સાતસોથી ત્રણ હજાર ચારસો, મોરબી સત્તરસો સિત્તેરથી બે હજાર ચારસો પાંત્રીસ, ભાવનગર બે હજાર ચારસો એંશીથી ત્રણ હજાર ત્રીસ, અમરેલી બે હજાર એકસો ત્રીસથી ત્રણ હજાર ચારસો પંદર, તળાજા બે હજાર છસોથી ત્રણ હજાર બસો, હળવદ સોળસો સિત્તેરથી બે હજાર છસો પાસઠ, કોડીનાર બે હજાર બસોથી ત્રણ હજાર બસો અઠ્ઠાણું, જસદણ પંદરસોથી ત્રણ હજાર બસો પંચ્યાસી, મહુવા અઢારસોથી ત્રણ હજાર એકસો બોતેર, વિસાવદર બે હજાર પાંચસો ચુમ્માલીસથી ત્રણ હજાર બસો છત્રીસ, ધારી ત્રણ હજારથી ત્રણ હજાર, જામનગર બે હજાર પાંચસોથી ત્રણ હજાર બસો, જુનાગઢ બારસોથી ત્રણ હજાર બસો સિત્તેર, બોટાદ પંદરસો પચાસથી ત્રણ હજાર ત્રણસો પચાસ. ત્યારબાદ સફેદ તલના ભાવની વાત કરીએ તો ઉપલેટા ચૌદસોથી ઓગણીસો એકવીસ, બાબરા પંદરસો દસથી બે હજાર, જામજોધપુર બારસો પચાસથી ઓગણીસો એકાવન, રાપર તેરસોથી તેરસો, સાવરકુંડલા પંદરસો દસથી બે હજાર સાઠ, મેંદરડા બારસો પચાસથી અઢારસો ત્રાણું, પાટડી નવસોથી પંદરસો, રાજકોટ તેરસોથી બે હજાર પંચોતેર, હિંમતનગર બારસોથી પંદરસો સાઠ, મોરબી તેરસોથી ઓગણીસો એંશી, ભાવનગર પંદરસોથી બે હજાર સોતેર, વિરમગામ એક હજાર બેતાલીસથી સત્તરસો પંચ્યાસી, અમરેલી અગિયારસોથી બાવીસો, જેતપુર બારસો પચાસથી એકવીસો પચીસ, હારીજ આઠસો પચાસથી અગિયારસો પચાસ, ધાંગધ્રા એક હજાર છપ્પનથી સત્તરસો અડસઠ, તળાજા તેરસો તેરથી બે હજાર પંચાવન, ધાનેરા નવસો એકાશીથી એક હજાર, પાલીતાણા ચૌદસો અગિયારથી પંદરસો એંશી, હળવદ બારસોથી ઓગણીસો ત્રેવીસ, અંજાર એક હજાર સાઠથી અઢારસો અઠ્યાસી, ભુજ ચૌદસો પચીસથી ઓગણીસો સત્તાવન, કોડીનાર એક હજારથી અઢારસો પંચોતેર, જસદણ બારસોથી એકવીસો સત્તાણું, મહુવા તેરસો પાંત્રીસથી ઓગણીસો ત્રાણું, વિસાવદર તેરસો બાવનથી ઓગણીસો સોળ, કડી ચૌદસો એકથી સત્તરસો એકતાલીસ, જામખંભાળિયા તેરસોથી સત્તરસો, ધારી પંદરસોથી અઢારસો પચાસ, જામનગર સોળસોથી ઓગણીસો દસ, ઊંઝા નવસો પચાસથી બે હજાર ચારસો પચાસ, વિસનગર તેરસો એકાવનથી તેરસો, જુનાગઢ એક હજારથી બે હજાર સિત્તેર, બોટાદ અગિયારસોથી છવ્વીસો. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.